નમસ્કાર દર્શક મિત્રો, એમએસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તુફા ઘાંચી. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે વહેલી સવારે કાસમ આલા કબ્રસ્તાન પાસે મોહમ્મદ નાઝીમ છોટા હુસેન પઠાણની હત્યા કરવામાં આવેલી હતી. તે અનુસંધાને પોલીસે આરોપી ગુલઝાર નબી ઉર્ફે ટુંડો અકબર અલી પઠાણની અટક કરેલી હતી. તેની પૂછપરછ દરમિયાન એણે એવું કીધેલું હતું કે ત્રીસ હજાર રૂપિયા મેં માંગેલા અને એણે મને ન આપ્યા એટલે એની મેં દાજ રાખી અને એની પર હુમલો કરીને એને મારી નાખેલો. પરંતુ આ કારણ અમને વ્યાજબી ન જણાતા ઊંડાણપૂર્વક તપાસ કરેલી અને ત્યારબાદ અમારી તપાસમાં એવું ફલિત થયું કે આ જે આરોપી છે ગુલઝાર નબી ઉર્ફે ટુંડો અકબર અલી પઠાણને જીશાન નામના ઈસમે આ વ્યક્તિનું ખૂન કરવા માટે કામ સોંપેલું હતું. આ માટે એણે અગાઉથી પાંચ હજાર રૂપિયા જીપેથી એને ટ્રાન્સફર કરેલા હતા અને બંને જણા સાથે જઈ અને પછી એટીએમમાંથી પણ પૈસા ઉપાડેલા હતા. આ આખું કાવતરું પાર પાડવા માટે એ લોકો બે ત્રણ જગ્યાએ અલગ અલગ વખત મળેલા પણ હતા, જે બધા પુરાવા પોલીસ પાસે આવી ગયા છે. અને આનું મુખ્ય કારણ એવું હતું કે મરણ જનારની પત્ની સાથે આ જીશાન નામના ઈસમને પ્રેમ સંબંધ હતો અને એની જાણ મરણ જનારને થઈ જતાં એણે પછી આ એની પત્નીને ઠપકો આપતા એની પત્નીએ માફી માંગી લીધેલી અને ત્યારબાદ જીશાનને એવું થયું કે હવે આ એની મારી સાથે લગ્ન નહીં કરે અથવા તો ભાગીને પણ નહીં આવે, એટલે એને મારી નાખવા માટે એણે જાન્યુઆરી મહિનામાં પ્લાન ઘડેલો અને આનો અમલ આ સાત તારીખે કરવામાં આવેલો. જીશાન ના અગાઉ એનો કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો નથી, પણ એ આ તમામ આરોપી મરણ જનાર અને બીજો આરોપી જીશાન જે છે બધા એક જ વિસ્તારમાં રહે છે.
એટલે અત્યારે આ આ કેસમાં ટોટલ બે જ આરોપી છે, એના સિવાય કોઈ ખરું?
હા, હાલમાં બે આરોપી છે આ કેસમાં, બંનેની અટક કરવામાં આવેલી છે.
શું ધરપકડ?
બસ હાલ ચાલુ છે.
પોલીસ દિશા સુધી કઈ રીતથી પહોંચી? પોલીસને ક્યાં એવું લાગ્યું, શું એવું ક્લુ મળ્યો કે જેથી પોલીસે આ દિશામાં?
આરોપીને અટક કર્યો ત્યારે એના મોબાઈલ ફોનમાં જીશાનના ઘણા બધા ફોન કોલ્સ હતા અને જીશાન એનો મિત્ર છે એવું પણ ખ્યાલ આવ્યો અને એ સાથે સાથે જીશાન અને આ જે મરણ જનાર છે એને પણ કંઈક સંબંધ છે કે કેમ એ અમે શોધતા હતા અને એ ટાઈમે અમને ખ્યાલ આવી ગયો કે જીશાનને અને મરણ જનારની પત્નીને અગાઉ આવો સંબંધ હતો, જેના કારણે જ આ થઈ હોઈ શકે અને ઊંડી તપાસ કરતાં આ કારણ અમને જાણવા મળતા એને અટક કરવામાં આવેલો છે.
એના જે મહિલા છે એની કોઈ પૂછપરછ અથવા?
એની પૂછપરછ કરેલી છે, એની પૂછપરછ પણ ચાલુ છે હાલમાં અને જીશાન હાલમાં જીશાન વિરુદ્ધના તમામ પુરાવા મળેલા છે અને એને અમે અટક કરેલો છે.
જીસાને સોપારી આપી હતી ગુલઝારને અને કેટલા ડીલ કેટલામાં નક્કી થઈ હતી?
એણે એડવાન્સમાં પાંચ હજાર રૂપિયા જીપેથી ટ્રાન્સફર કરેલા હતા. ઉપરાંત બે ત્રણ વખત એટીએમમાં સાથે જઈ અને પૈસા કાઢીને એણે એને આરોપીને પૈસા આપેલા હતા અને એણે એવું પણ કીધેલું હતું કે એને એક નવી રિક્ષા પણ ખરીદી આપશે અને એનું જેટલું દેવું છે દેવું પણ એને માફ કરાવી આપશે. જે આરોપી છે એને ઘણું બધું દેવું થઈ ગયેલું હતું એટલે એ દેવામાં હતો અને એને પૈસાની પણ જરૂર હતી એટલે એણે કામ કરવા માટે હા પાડી દીધેલી.
આરોપી અને જે મરણ જનાર છે, જે હથિયારો અને મરણ જનાર બંને વચ્ચે કોઈ તકરાર કે એવું કંઈ થયું હતું અથવા જૂની અદાવત એવું કંઈ, એ ખાલી જીસાન જ એકમાત્ર કારણ હતું?
એકમાત્ર કારણ જીશાન જ છે, બીજું કોઈ કારણ નથી. આખી સમગ્ર તપાસમાં અત્યાર સુધી અમને જીશાન આ આખું જે કામ સોંપેલું હતું એના એના કારણે જ આ મૃત્યુ થયું છે, આ ખૂન કરવામાં આવેલું છે, એ અમારી તપાસમાં નીકળેલ છે.
જે સોપારી આપનાર છે એનું બેકગ્રાઉન્ડ શું છે?
એ પોતે રિક્ષા ચલાવે છે અને મોબાઈલ શોપ પર બી બેસીને પાર્ટ ટાઈમમાં જોબ કરે છે.
<laughs>